આજે હું એવી વાત કરવા જઈ રહ્યો છું, તાજી વાત કરવા જઈ રહ્યો છું, જેમાં તમામનું આપણું દિલ છલ્લી થઈ ગયું. સનાતન ધર્મની જ્યારે વાત કરતો હોઉં અને આજે બનાવ બન્યો છે, છ વર્ષની એક બાળકી નવાખલની, એને મારી નાખવામાં આવી, એની સાથે દુષ્કર્મ કરવામાં આવ્યું. શું આ ભારત વિશ્વગુરુ આ રીતે કરી શકે? એક એવી દીકરી છ વર્ષની, છ વર્ષની દીકરીની વાત કરું છું તમને હું, એને પોલીસની સજા ના હોવી જોઈએ. કાયદાની બહાર જઈને આજે હું વાત કરીશ, કારણ કે હું ભગતસિંહના વિચારોથી જોડાયેલો માણસ છું. શાંતિ હોઈ શકે, પણ જે માણસ શાંતિમાં ના માને અને અહિંસાની હદ વટાવી જાય એને દિવસને રાત નીચે બાંધીને એસિડના ટીપા પાડી પાડીને મારવો જોઈએ. એવી માંગણી હું આ પંડાલથી આ સરકાર જોડે કરું છું. ક્યાં સુધી મારી બહેન દીકરીઓ સુરક્ષિત નહીં રહે? અને આ તો કેવી માનસિકતા! અને આ વિધર્મી નહીં, આ કરનાર હિન્દુ જ છે. અને કરનાર જ્યારે હોય ત્યારે મને એવું થાય છે કે હવે આપણે જાગવું પડશે. ગુનો કરનાર ક્યારે કોઈ ધાર્મિક નથી હોતો, ક્યારે કોઈ જાતિનો નથી હોતો, ક્યારે કોઈ પ્રાંતનો નથી હોતો. જે આવી નીચ અને હલકટ માનસિકતાથી જ્યારે આવું કૃત્ય કરે છે તે સમાજને લાયક નથી હોતો, એ કોઈ ધર્મને લાયક નથી હોતો, એ કોઈ પ્રાંતને લાયક નથી હોતો. એને ખુલે આમ ફાંસીથી બે મિનિટમાં મળી જાય કે ગોળીથી બે મિનિટમાં મળી જાય, પણ એ રાત ને દિવસ ટીપે ટીપે એસિડથી તડપીને મરવો જોઈએ, એવી મારી માંગણી છે. અને છ વર્ષની નવાખલની દીકરી માટે આપ સૌને કહું છું, ભગવાન ગણેશાજીને આગળ પ્રાર્થના કરીને આપણે સૌ બે મિનિટનું મૌન પાડીને એની આત્માની શાંતિ માટે તો જરૂર કહીશું, પણ દાદાને વિનંતી કરું છું કે હવે બહુ થયું, હવે બહુ થયું, હવે નહીં ચાલે. અને આ ખૂબ ગંભીર બાબત છે, ખૂબ ગંભીર બાબત. સરહદ પર સિપાહી અને દેશની અંદર પોલીસ એનું કર્તવ્ય નિભાવશે, પણ શું એક જાગૃત નાગરિક તરીકે, આ દેશના એક વફાદાર નાગરિક તરીકે મૂવી જોઈને બે મિનિટ હીરો બનાય, ભગતસિંહ અને એમની વાત કરીને મૂછો માંડીને ફોટો પડાવાય, પણ ક્યાં સુધી ચૂપ રહીશું? આવા સમાજમાં બેઠેલા દરિંદાઓને શોધી શોધીને આપણે મારવા પડશે.
ચોખાના કીડા કિસાન નહીં, ઘરે લાયા પછી આપણે સાફ કરીએ છીએ. ઘઉંમાં પડેલા જીવડા કિસાન નહીં, લાયા પછી આપણે સાફ કરીએ છીએ. તો સમાજમાં પડેલા આવા કીડાઓને પણ સાફ કરવાની જવાબદારી તમારી ને મારી બંનેની છે. તૈયાર છો? તૈયાર છો? પાછળથી અવાજ નહીં આવતો. પીઝા બર્ગર ખાઈને માય કાંગલા થઈ ગયા છે એટલે નથી. તૈયાર છો? તો હવે આ લડાઈ લડવાની છે. અને આ લડાઈ અત્યાર સુધીની ઇતિહાસ ગવાહ છે કે જ્યારે જ્યારે મેં અને મારી ટીમે કોઈ મુહિમ પકડી છે કે જ્યાં સુધી લડવાની હોય ત્યાં સુધી અમે લડીએ છીએ. અને આજે પણ આ જે લડાઈ છે એને અમે લડવાના છીએ એવો હું નિર્ણય લઉં છું. મારી ટીમને મેં નથી પૂછ્યું, પણ હું નિર્ણય લઉં છું અને મને ખબર છે કે આવી કોઈ પણ બાબતમાં ક્યારે મારી ટીમને નિર્ણય લેવાની જરૂર નથી હોતી, કારણ કે એમની હા જ હોય છે. હવે આ સહન કરવામાં નહીં આવે. તમે જુઓ તો ખરા, એક વાર જોજો, છ વર્ષની બાળકીની જે હાલત કરી છે. ગોર સાહેબ, ખૂબ ગંભીર બાબત છે. ડોક્ટર સાહેબ, પોસ્ટમોર્ટમ કરતા ડોક્ટરોના હાથ ધ્રુજતા હોય. મેહુલભાઈ સાહેબ તો ઘણા બધા કેસો કર્યા એમને, પોસ્ટમોર્ટમ ઢગલો કર્યા, એમને ખબર છે. પણ એ બાળકીને જોઈને જો એમને આંખોમાં આંસુ આવતા હોય તો કેટલી દરિંદગી હશે આ. અને જો ધાર્મિક કટ્ટરતાથી આ થયું હોય યા ધાર્મિક વિધિના કારણે આ થયું હોય ને જો અંધશ્રદ્ધાના કારણે આ થયું હોય તો આવા અંધશ્રદ્ધા ફેલાવનારા લોકોને પણ જે મઠમાં બેઠા હશે ત્યાંથી બહાર કાઢીને રોડ પર દોડાવવામાં આવશે. મારો ધર્મ એ હિંસા નથી, મારો ધર્મ એ નફરત નથી, મારો ધર્મ એ આતંક નથી. આ ધર્મ છે વિશ્વના કલ્યાણની વાત કરતો હોય, વિશ્વને શાંતિ શીખવાડતો હોય અને માનવતા માટે મરી પડતો હોય, એ મારો ધર્મ છે. અને એમાં જો આ ચાલશે તો ચલાવી લેવામાં નહીં આવે. આપણે બધા એ સોગંદ લેવી પડશે. આ વાત હતી. આપણે સૌ દાદાની આગળ એ ફૂલ જેવી દીકરીની આત્માની શાંતિ માટે અને આવા દુષ્ટોના નાશ માટે બે મિનિટનું મૌન પાડીને પ્રાર્થના કરીશું. આપ સૌને વિનંતી છે કે આપ સૌ દાદાને દિલથી પ્રાર્થના કરી અને મૌન પાડવામાં આવે.
ઓમ શાંતિ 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 શાંતિ.